જામનગર હાપા માર્કેટ યાર્ડના આજના બજાર ભાવ તારીખ પંદર એક ચોવીસના રોજ અજમાના બજાર ભાવ નીચા સિત્તાવીસો રૂપિયા, જ્યારે ઊંચા પિસ્તાલીસો રૂપિયા. આવક ગુણીમાં અગિયારસો ને બેતાલીસ, આવક મણમાં એકત્રીસો ને એકતાલીસ, ખેડૂતની સંખ્યા બસો. અજમાની ભૂસી નીચા ભાવ દોઢસો રૂપિયા, જ્યારે ઊંચા ભાવ સિત્તાવીસો રૂપિયા. આવક ગુણી તેરસો ને ચોપન, આવક મણમાં સાડત્રીસો ને ચોવીસ, ખેડૂતની સંખ્યા ત્રણસો. આજના હાપા માર્કેટ યાર્ડ જામનગરના બજાર ભાવ તારીખ પંદર એક બે હજાર ચોવીસના રોજ અજમો તેમજ અજમાના ભૂસીના બજાર ભાવ. ખેડૂત મિત્રો, તમારે બીજા કયા પાકના બજાર ભાવ જોઈએ છે અને કઈ સિટીના જોઈએ છે તે કિસાન સંવાદ ચેનલની કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરી અને જરૂર જણાવજો કે તમારે કયા પાકના જે આપણે ખેતી પાક ઉત્પાદન છે એના કયા પાકના ભાવ જોઈએ છે તે કોમેન્ટ કરી જણાવજો.